મિત્રો, મોર આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે, જે દેખાવે ખૂબ જ સુંદર હોય છે અને આના રંગબેરંગી પાંખો કોઈપણને તેની તરફ આકર્ષિત કરી લે છે. પરંતુ મિત્રો, શું તમને ખબર છે કે વરસાદના સમયે મોર નાચતા નાચતા કેમ રડે છે અને શું ઢેલ મોરના આંસુ પીને ગર્ભવતી થાય છે? આ વાત કેટલી સત્ય છે? સાથે મિત્રો, તમને જણાવીશ કે મોરને જ કેમ આપણું રાષ્ટ્રીય પક્ષી ઘોષિત કરવામાં આવ્યું હતું, પરંતુ હું વિનંતી કરું છું કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો આવો વિડીયો આગળ વધારીએ. તો સૌથી પહેલાં વાત કરીએ કે મોર વરસાદના સમયમાં નાચતા નાચતા કેમ રડે છે. ખરેખર વરસાદના દિવસોમાં ઘણા જીવોનું પ્રજનન કાળ હોય છે, કારણ કે એ જીવો એવું માને છે કે વરસાદની સાથે ઘણી આત્માઓ જમીન તરફ આવે છે, જેના લીધે આ નાચે છે, ગાય છે અને ઉપર આકાશ તરફ જોઈ છે. સાથે તમને જણાવી દઉં કે નાચવું, ગાવું, રમવું, મોજ કરવું અને પોતાની સંતાનને પેદા કરવું આ બધું સાંસારિક જીવનનું કાર્ય છે. બધા જીવ પ્રસન્ન અવસ્થા એટલે કે ખુશીના સમયે ખૂબ ઉર્જાવાળા હોય છે, જેમાં મોર પણ સામેલ છે. કહી દઉં કે વરસાદના મોસમમાં નર મોરનો શૃંગાર પ્રકૃતિ કરે છે, જેના લીધે વરસાદના મોસમમાં આમની પાંખો વધીને મોટી થઈ જાય છે. સાથે આ મોસમ દરમિયાન એક નર મોરનું આખું શરીર સંપૂર્ણ ઉર્જાથી ભરેલું હોય છે, એટલા માટે આ સમયે તે ઢેલને જોઈશે ત્યારે તે તેની ઉર્જાને ઢેલની અંદર પ્રવેશવાનું વિચારે છે, એટલે કે સંભોગ પ્રક્રિયા માટે પૂરી રીતે તૈયાર થઈ જાય છે. સાથે જ્યારે આને કોઈ ઢેલ દેખાય છે તો તે અવાજ દઈને બોલાવે છે, જેથી તેનો અવાજ સાંભળીને કોઈ એક કે તેથી વધુ ઢેલ તેની નજીક આવી જાય છે, જે મોરને લાંબા સમય સુધી નાચતા જોઈને તેની ઉર્જાનો અંદાજો લગાડે છે. સાથે જે પણ ઢેલ ગરમ હોય છે, એટલે કે જેની પણ ઉર્જા વધુ હોય છે, તે મોરની સાથે નાચવા લાગે છે અને બીજી ઢેલ જેની ઉર્જા ઓછી અથવા સામાન્ય હોય છે તે મોર અને ઢેલને નાચતા જોતી રહે છે. આ મોર અને ઢેલનો રાસ એક કલાક કે તેથી વધુ સમય સુધી ચાલે છે. સાથે જ્યારે ઢેલ પ્રાકૃતિક રીતે મોરની નજીક આવી જાય છે ત્યારે આ બંનેનું નૃત્ય બંધ થઈ જાય છે, જેના પછી આને જોતી ઢેલ ત્યાંથી જતી રહે છે, જેના બાદ આ બંને એકબીજા સાથે સંભોગ ક્રિયા કરે છે. આ જ કારણે મોર વરસાદના મોસમમાં રડે છે, કારણ કે વરસાદ તેના માટે ખુશીનો સંદેશ લઈને આવે છે. હજુ કહી દઉં કે મોર વરસાદના મોસમ દુઃખના કારણે નહીં પરંતુ સુખના કારણે રડે છે, એટલે કે મોરની આંખોમાં જે આંસુ હોય છે તે ખુશીના આંસુ હોય છે. મિત્રો, તમે ઘણા લોકો પાસેથી અથવા અમુક વિડીયોમાં સાંભળ્યું હશે કે ઢેલ મોરના આંસુ પીને ગર્ભવતી થાય છે. જો કે આ અફવા એકદમ ખોટી છે, કારણ કે બીજા જીવોની જેમ મોર પણ તેના વીર્યને ઢેલની અંદર નાખીને જ ગર્ભવતી કરે છે. હવે મિત્રો, વાત કરીએ કે મોરને જ કેમ આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી બનાવ્યો. ખરેખર મોરની સુંદરતાને લીધે ભારત સરકારે 26 જાન્યુઆરી વર્ષ 1963ના રોજ મોરને રાષ્ટ્રીય પક્ષી જાહેર કર્યું. સાથે આપણા પાડોશી દેશ મ્યાનમારનું રાષ્ટ્રીય પક્ષી પણ મોર જ છે. મિત્રો, આમ તો આખા ભારતમાં મોર જોવા મળે છે, પરંતુ મુખ્યત્વે આ ઉત્તર પ્રદેશ, હરિયાણા અને રાજસ્થાનમાં જોવા મળે છે.
મોર એક વિશાળ પક્ષી છે જેની લંબાઈ 100 સેન્ટીમીટરથી 110 સેન્ટીમીટર હોય છે અને આમની ઊંચાઈ 200 સેન્ટીમીટરથી પણ વધુ હોઈ શકે છે. આનું વજન લગભગ 4થી 6 કિલો સુધી હોય છે. મોર આખી દુનિયાના સૌથી મોટા ઉડનાર પક્ષીમાંના એક છે. મોર જમીન ઉપર રહેવું પસંદ કરે છે, જે ખેતર, જંગલ અને ગરમ પ્રદેશમાં રહેવું પસંદ કરે છે. જો આની ગતિની વાત કરીએ તો આ લગભગ 16 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી દોડી શકે છે. મોર એક સર્વાહારી જીવ છે જે ફૂલ, ફળ, દાણાની સાથે કીડા મકોડાને પણ ખાઈ લે છે. કહી દઉં કે નર મોર માદા મોરથી વધુ સુંદર હોય છે, કારણ કે નર મોરની પૂંછડીએ ઘાટા અને રંગબેરંગી પીંછા હોય છે જે માદા પાસે નથી હોતા. નર મોર પાસે લગભગ 200થી પણ વધુ આકર્ષક પીંછા હોય છે. સાથે આમની આયુ 15થી 25 વર્ષ સુધી હોઈ શકે છે અને આ વર્ષના ઓગસ્ટ મહિનામાં બધા પીંછા ખેરી નાખે છે, જેના પછી આના શરીરમાં નવા પીંછા આવે છે. સાથે મિત્રો, તમને જણાવી દઉં કે ઢેલ ક્યારેય માળો નથી બનાવતી. તે જમીન ઉપર સુરક્ષિત જગ્યા શોધીને ત્યાં જ ઈંડા મૂકે છે. આ એકવારમાં લગભગ 4થી 6 ઈંડા મૂકે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.